હાય, જ્યાં તે મારો હાથ હાથ નાખ્યો હોય, બહેરા લાલ મારા કરા દીધા છે. મોનસ કેવો છે, ઉપરથી ઈવાનો ગોમ ખરાબ કરીને આવ્યો છે, મારું ગોમ ખરાબ કરવા બેઠ્યો છે. કંટાળી ગયો છું આનાથી. આવે એટલે કહી દેવું છે, તમારું બાઈક ને તમે લઈને વધી જતા રહો બધું ઠેલો બેલો. કંટાળી ગયો છું, ઓય મારે રહેવાનું છે, જવાનું નહીં કોઈ. પેલા એ જ્યાં છે બાઈક લઈને તે શિખર આ આવડી ગયું છે તે લઈને ફર ફર કરે છે. ઈમે નહીં કેતા કે બાઈક લ્યો તમે ચલાવો લઈને ફરો. કરવાનું આબા તો દે આજે એ બેવાની વાની વાત છે આજે તો. મારા વૈસા પેધ્યા છે તે.
હા ગફુરજી મજામ?
આવો હાલ
હાલ જ આવ્યો, હેડો આવ્યો હેતરમાં અહીં. બોલો, ચા બા મેલ્યો? હા, આરતી નહીં ઉતારવી, ચા મેલ્યો સા?
આરતી ઉતારું. ઓવા મેલ્યો છે ને.
લેડો તને ચા રોટલો આલ દેજો.
મારી વાત હોભળો પેલા તમે. બોલો શંકરદા, આ બાઈક ચોરીનું છે કે શોરૂમમાંથી લાયા છો?
તમારી સોગન.
મારી સોગન ના કહો જુઠ્ઠી તમે.
અરે તમે મારા વાલા હાડું છો યાર, તમારી સોગન ખાવું કે?
પેલા પાછા આયા તા પોલીસ લઈને, હોય મારા બૈરા લાલ કરાયા.
અરે સીએ સાહેબ આ તો ખાલી નો માલજો મને, હાલ જ ડીએસપી સાહેબ ને ફોન કરું, સસ્પેન્ડ કરાવી દઉં.
ઓવા મને ખબર છે પોલીસ આવે તો ઘરમાં બેસી જશો.
અરે યાર ચોરીનું બાઈક નહીં, હું પોતાનું બાઈક લાવ્યો છું. ખાલી હાલ કાગળ ચોપડી બધું બાકી છે લેવાનું.
મારા કશું નહીં ભરું. એ બાઈક ને ઠેલો ઉપાડો ઘેર ઉપડો તમે હેરો.
અરે યાર ગફુરજી, તમને તો વિશ્વાસ નહીં આવતો.
અમુક
અત્યારે તો ગમે તે માણસ રહ્યું ને એ આવું હોય કણ કે ચોરી કરી લાયા છે.
હોભળો, કાલ ઉઠીને કપૂરને જેલમાં લઈ જા તો કરશો તમે?
કશો હતો ને બીજા દાડા ઘેર સોડાઈને ઘેર લાવજો.
ચેતના પૈસા છે?
અરે પૈસા ના હાલવાના હોય, ખાલી સાહેબને કે ચોરીનું બાઈક નહીં.
ઓહો, તમારી તો ઓળખાણ કરીને તમારા બાપાને બધોને.
અરે ગફુરજી, તમે એવું કરવા ચિંતા કરો, તમારે પોલીસ પકડી જાય ને તો તમારે છૂટા કરજો, હું જેલમાં જઈએ, તમે ચિંતા કરશો નહીં.
ઓહો, કશો વાંધો નહીં. ના હોય તો પોલીસને ફોન કરું અને કહું લઈ જાઓ આ જેલમાં.
પણ હું કરવા ફોન કરવો હશે, ઈવન જરૂર હશે તો આવશે.
તાને અરે રોજ આવે છે પણ તમે જ્ઞાન નહીં હોતા.
અરે હું ઘેર એટલે એને ના આવે, કારણ કે ખબર છે કે શંકરજી ને પહોંચેલા માણસ ઈમો.
સારું કશો વાંધો નહીં, એક કામ કરો, મોટો ઢારણ હોય ને બેરો ચોવીસ કલાક આવે છે કે નહીં? એરા રોજ આવે છે.
અરે ગફુરજી, તમારા મફતના રોટલા ખવાતા હે યાર, કોમ કરવું પડે રોટલા ખવાય. હું બેહરો કેવું લાગે ગામમાં બધા વાતો કરી યાર,
સારું કશો વાંધો નહીં, ઘેરે ઘણું કામ છે, વાહન છે, કચરા બધું કરવાનું છે,
એ બધું ના ફાવે યાર, ખેતીનું કામ બધું ફાવે.
ખેતીનું બે દાડા હું કરું છું.
ના ના, હું તો ઘરનું કામ નહીં કરું, શેતાનનું કરવું હશે ને તો બધું કામ કર્યું, બાકી ઘેર હું નહીં રહું.
પણ મારી વાત તો હોભળો, બાઈક લઈને પેલા જેટલા રહ્યા
હું સા આ શિખર રે ખોટું તમે યાર બાઈક હું કાઢી દેશો તાણે?
મેં થોડું આલ્યું છે બાઈક. બાઈક તો તમે આલ્યું છે.
અરે તમે યાર મોકલો છો જો તો પછી મારા આલવું જ પડે કે.
કોઈક હા ના કરશે ને એક્સિડન્ટ કે કોઈ બીજું તો મારા ઉપર ના નાખતા, ચોખ્ખું કહું છું તમને.
અરે એક્સિડન્ટ કરશે તો ઈવાન જોવાનું, આપણે હું લ્યા દે બાઈક આપણું શકે.
પણ ધક્કો તો મારા ઘેર લાવી નાખશી કે.
અમે તમારા ઘેર હું ડખા આવે છે? આજ સુધીના તમે જોતો ડખા જ કર્યા છે કે
આયા છો ને તનો હરખું ખાવાય નહીં દીધું કે ઊંઘવાય નહીં દીધું, બે જણા જપ્પા જ નહીં દેતા. ના હોય તો ફોન કરો, ફોન કરો, એના ઘેર જ ગયા છે મનુજી.
કોણે? એ તો આવશે યાર, ઘેર જાય સીધો. પણ જો મારા બાઈક ને કોઈ આગુ પાછું થયું તો તમારા માથા આવશે પાછા.
ઓગળી ઓગળી નેચી કરો, મારા ના માથા આવે.
પૈસા તમારા પાસે લ્યો, બાઈક ના પૈસા મી ભર્યા.
ઓલ અહીં આયા જુઓ, બગલા જેવા થઈને આયા છે.
એ મનુજી યાર, તમે તો ગોમમાં મોકલ્યા હતા, કોઈ ગોમ ફરવા નતા મોકલ્યા.
શંકરજી, મજા છે બાઇક લઈને ફરવાની. હું
અરે મજા આવી જાય, પણ હોય અમને કેટલી તકલીફ પડે છે.
શું તકલીફ પડી તમને?
આ નહીં બાઈક ને હા ના થયું તો મારે શું થાય?
કશું ના થાય થતું છે.
અરે યાર ભૂઈ પડે તો એ તો ભાઈ જાય.
એમ તો આવડે છે અમોને, ના પડીએ ભૂઈ.
પેલા હરખી સાયકલ શીખો, પછી બાઈક લઈને નીકળવાનું ઘેર.
એમને લઈને જ્યાં છું.
તાન બે દાડા ત્યાં મનુજી આજે
સારું હેડો કપૂરજી, હું કઉ છું ચા મેલ્યો?
ચાતો નહીં મેલ્યો.
અરે ચા ના મેલ્યો તો ગોરે તો લાવો.
ઓહો લેક કોનો ઢેફો પડ્યો છે તમારા માટે.
ચા તો મેલવો હતો.
પણ ચા સારું હેડો, ગોળ લેતા આવજો. હેડો જો ને, ચા ના મેલ્યો તો કોઈ નહીં, ગોળ ખાઈ લેવાનો.
હું લાવડો.
કોણના કેટલા ડબ્બા ખાલી કર્યા? આ ત્રીજો ડબ્બો છે.
અરે કશો વાંધો નહીં, કાલે બજારમાં જાવ દે, બે રવા ઉપર લાવું કે નહીં?
ઓહો, તમારા બાપને મિલ શકાય તો
આપણા બાપની મિલ નહીં પણ દુકાનમાં વાળા હાલે આપણને.
મનુજી કટકોટ લાવજો પાછા,
ના ના, તમે ત્યાં ડેપો લાવો.
નકા તો મકોરા જેવો છે.
અરે મનુજી લાવો કે થઈ રહ્યો?
લ્યો, આ લાયો ગોળ.
હા હા, સમજુ છું હો મનુજી, તમે ઘર હાચવો ખરા હો, ઘર આગળ હેડારો ખરા તમે.
કેટલો મોંઘો છે?
એ આ ઘોર છે.
તાનું છે આવું છે તાન, આ કોડ છે તાન.
ગોળ જ છે કે?
લ્યો,
અરે મનુજી આવડી કોકરી નતું કીધું યાર, ઢેપો લાવો, આવડી કોકરી નું થાય.
લ્યો,
અલ્યા બુદ્ધિ શકે નહીં યાર, તમે તો ઘર કાઢી નાખો.
જોવો તો ખરો જ કે તાન
હા, મારે ચા ના પીવું તો ચાલે, પણ ગોળ ખાવ એટલે બધું આવી ગયું. ખાઓ
તે બધો ખાઈ જાઓ.
હાલો ને અડધો કોઈ
તમે ખો છો.
અલે અલે ગફુરિયા,
હું થલ્યા
લે કુવા, હું થયું?
કૂતરું તો આમ નહીં પડ્યું.
અલે ગફુરિયા, ઓન નહીં પડી કૂતરું.
તાને
ગામમાં પોલીસ આવી હતી.
પોલીસ આવી હતી.
ઓવા, અને એને પાછો કે ગફુરિયાનું ઘર ચોકણ આવ્યું. ઓવા,
એ શંકર દાવ આયો, બારો આટલો ઉભા રહો તમે. પોલીસ આવી છે ગામમાં, પોલીસ આવી છે.
પોલીસ આવી છે. મારે થોડું કામ છે, હેતરમાં પેલો પાવડો ભૂલી ગયો છું.
વાંધો નહીં, એ પાવડો ભલે કોક લઈ જાય, કાઢ ખાધો એ વાપરી રહ્યો.
હા મને
શું કહેતા હતા પોલીસ વાળા?
આ ગફુરજીનો ઘરનો પૂછતા હતા મને કે ગફુરજીનું ઘર ચો આવ્યું.
પણ તમારે કહેવું તો હું કોમ છે ગફુરજી નું?
અરે મેં તો પટ્ટી મારી નાઠો યાર, કીધું ગફુરિયાને કે
અરે કોમ હું હોય મનુજી, આ ચોરીનું લાયા છે બાઈક ડફનું.
ગફુર, આ શંકરજી ચમ પટ્ટી મારી ગયા?
હા,
બોલાવો બોલાવો પાછા.
પોલીસ બારી બીજું
તે યુવાનાની બીક લાગે આટલી બધી?
આ પેલું બાઇક લાવે છે, મને લાગે ચોરીનું જ નહીં ને.
મને કોઈ ખબર નહીં પડતી મનુજી. જો ચોરીનું હશે ને તો પાછી પોલીસ આવશે ને તો બૈરા આપણા લાલ ચોર.
આ એમના પટ્ટી નહીં મારી હોય.
હાચુકલી કુંવર પોલીસ આવી છે ગામમાં.
એટલે ગફુર, પોલીસ નથી આવી, આ તો પેલા શંકરિયાને એમ કહીને બીવડાવતો હતો.
હા હા
તમે એવું બીવરાવો, કોકને અટક આવી જશે યાર.
હા બરોબર છે યાર.
છાતીના ધબકારા વધી જાય.
હું છે શંકરદા?
કુંવરિયા શરમ વગરના શરમ આવે છે કે નહીં? આ ધબકારા ધબ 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 થઈ ગયા હતા. હમણાં હાલ અટક આવ્યો તું હોય ભૂઈ પડો.
મો પારા હોત મરી ગયો હોત તો.
પણ તમ પણ હાલ તો મોટી ઓળખાણ છે, પટ્ટી મારી ગયા હતા.
અમે થોડા બેઠા. ગફુરજી જો હેડો કે યાર, એ જજો બાઈક પાસે.
શું જવું છે? ચોકન જવું છે પણ ચાલુ તો કરો.
ચાલો જવું છે તે
અમે આવીએ, બેજો કે જલ્દી.
ચોકન જવાનું છે? ઉભા રહેજો મનોજી, અમે હાલ આવીએ છીએ.
હા,
હાલ આવો.
થોડું ઇમરજન્સી કોમ આવ્યું છે.
રોકી મેલજો.
એ હા કુંવરજી, આ બે છે અરે ઝપટે ને ઝપટે.
મનોજી, આ શંકરીઓ કરો ને એકદમ ફચકું હા, બીકણ.
પેલું બાઈક લાય ચોરીનું જ લાગે છે.
હા, એવું જ લાગે મને. ત્યાંમાં તો પટ્ટી મારી ગયો. મનોજી, આ મારા શંકરદાના બાઇકની જરૂર હતી અને એમાં પ્લાન માર્યો હતો, પણ આ તો શંકરીઓ લઈને આવી ગયો.
હા
આમ મારે હેડીને જવું પડશે.
તમે તને હરખો આઈડિયા ના મારો પડે તમારે.
અરે હું કીધો એ મેલીને આવી જા.
કમસે કમ શાનો વર્ષી એ બે જણા શીખણ પોલીસનું નામ તમે લીધું હોય તે.
અરે અરે તણ મનોજી, હું જવું.
હાર જો તાન મુયા ઘરનું કામ કરું થોડું.
શું છે? હા શંકરદાસ સૌ પણ
ગફુરજી, અરે ગફુરજી તમે ઉભા રહો, હું આવું છું યાર, થોડું કોમ છે, સમજી ગયા ને?
શમ છો લ્યા? લ્યો, આમાં વગરામ તો કોમ હોય.
અરે યાર આગળ નહીં જાય જેવું મને લાગે, હવા જોવી પડશે.
હા વાય કમ્પ્લીટ છે, મોય પેટ્રોલે કમ્પ્લીટ છે. શંકરદા કોઈ ખબર નહીં પડતી, અચાનક સમ કોઈ બાઈક બુક કરી દીધું.
અરે ઉભા રહો કે ગફુરજી યાર, પેટ્રોલ જોઈ લઉં.
હા એ નહીં પુરાયો હમણાં આગળથી.
પેટ્રોલ એ કમ્પ્લીટ છે,
તને તકલીફ હું છે?
તકલીફ બીજી છે.
કોઈ સમજાતું નહીં શંકરદા મને.
તમે હોય ઉભા રહેજો, હું આવું.
શું જોશો એટલે?
હું આ આજુબાજુ સાહેબ પંપ મરે ને હવા પૂરવા તો લેતો, હવા ઓછી હોય એવું લાગે છે.
હવા કમ્પ્લીટ છે ને અરે તો હું આમ કરે છું કઈ ખબર નહીં.
હું આવું, પેલો ગલ્લો આમાં દુકાન છે કણ. હો
એટલે ગલ્લા પડ્યું છે.
અરે યાર તમે ઉભા રહો કે હું જઈને આવું છું હાલ. હો
હાલ આવજો જલ્દી હો. હા એ બુદ્ધિ વગરના છે, વાન કોઈ ખબર જ નહીં પડતી. પેટ્રોલ કમ્પ્લીટ છે, હવા કમ્પ્લીટ છે, પણ અરે હરિયા મર્યા સમ કરે છે કોઈ ખબર નહીં પડતી મને.
આજે મોત આવી જશે હો, બધી ચોરીઓ કબૂલવી પડશે. સાહેબ જ લાગે છે, જો આજે જો ને તો દંડા મેલીને હા કાઢી નાખશે. હાલ જવું નહીં સાહેબ, શું ના હોય તો વઠ રવા દે. બધી ચોરીઓ જે કરી છે ને એ બધી આજે કબૂલ આવશે. અને આ બાઈકે પાછું ચોરીનું છે અને કહેતા હતા કે પોલીસ કેસ કરી દીધો છે. હા, મારે જવું નહીં હાલ. સાહેબ જતા ને પછી જ નીકળું. હવાય કમ્પ્લીટ છે, પેટ્રોલ એ કમ્પ્લીટ છે, પણ આ તો ખાલી બોનું કાઢ્યું છે. ગફુરજીને ખબર ના પડે કે નકર પાછો શક પડી જાય કે ચોરીનું બાઈક છે તો લોચા પડે. હારું હંતે જ રવા દે.
કલાકથી ઉભો રહ્યો, હજી કોઈ સાધન જોવા મળ્યું નહીં. જાણે આવશે શિખર, મારા મોડું થાય. હા, પેલા ભાઈ ઉભા રહ્યો પાછા જવા દે, કદાચ લેતા જ હોય તો.
સારું થયું હું વેરા સતો ચેતી ગયો. આ સાહેબ રે હેડે જ છે, અમુ પાછા બાઈક પહાણ જ્યાં છે. નહીં નંબર પ્લેટની ખબર પડી જાય ને તો લોચા પરજી શંકરજી, મારી મારીને હા કાઢી નાખશી આ સાહેબ. પોલીસ સ્ટેશન લઈ જશે. શું કરો
આ એ મોનજ ચિક્કા કેટલા રહ્યો કી પંપ લેવા જાઉં છું, હજુ આયા નહીં. કંટાળી ગયો છું, આ ગરમી એવી પડે છે ને કે હું કરવાનું. ચોક ચોયલા બુરા ગયો તો વળી ભોય રોત.
ભાઈ ચમ ઉભા રહ્યા હતા આટલા?
હા નમસ્કાર સાહેબ, બોલો સાહેબ, હું કોમ પડ્યું?
ગફુરજીને કોક પૂછ્યું તો શું?
આ બાઈક લઈ
એ સાહેબ સાહેબ આ બાઇકમાં સાહેબ હવા ઓછી છે ને એટલે પડે છે સાહેબ.
મારે તો આવવું તમારા અંગાડી છે બાર જો તમે.
પણ સાહેબ તો કેના પૂછો,
મારે આજે નોકરી જવાનું હો, કંડક્ટર છું હું.
કંડક્ટર છો એમ?
ઓવા
સાહેબ નહીં, કંડક્ટર શું એમ કીધું? હા હમું વાંધો નહીં, ના હોય તો મને અમુ જવા દે.
એટલે તમારે મોડું થાય છે એમ?
ઓવા, મારા વિજાપુર નોકરી જવાનું હો, અને તમે લેતા જો તો સારું યાર.
કશો વાંધો નહીં, પેલા ભાઈ આવો ને એટલે તમને લેતા જઈએ, ચિંતા કરશો નહીં.
હા હા ગફુરજી લોચ પોચ થઈ ગયો યાર, કેટલો ઘર ફરીને આવ્યો પણ સોય પંપ ના મળ્યો કયો.
પંપ ના મળે
અને શું કામ હતું તે ઓન?
અરે
મારે વિજાપુર જવું હે.
કંડક્ટર છે.
વિજાપુર જવું હોય ને તો આર્યો રોડ રહ્યો ને એ સીધો જશે, આગળ જંત્રાલ આવશે, પછી લાડો લાવશે, પછી વિજાપુર.
અરે ભાઈ એવું નહીં, હું સાધનની વાટ જોઈ રહ્યો, મને મળ્યું નહીં કોઈ સાધન, એટલે તો આટલા આવ્યો હું.
હા સાધન
શંકરદા ના હોય ને તો આ દયારું મોન જ છે, ના હોય તો આને બિહારી જવા પડશે.
આ બાજુ આવો, આ બાજુ આવો. તમને શરમ આવે છે કે નહીં?
કેમ
અજાણ્યા માણસને કદી બાઈક ઉપર બેહારાય નહીં.
એવું થોડું હોતું હશે?
અરે યાર તમને ખબર ના પડે
એવું નહીં, અરે એસટીએમ જોઈશ તે એસટી વાળા માણસ કોઈ ભગવાન જેવા માણસ કહેવાય, એના લોકોની સેવા જ કરતા હોય કે
તો કશો વાંધો નહીં, બેહાર લે ભારવાલ છી.
એવું. આ તો બુદ્ધિ વગરના છે, એવું મારું મગાતું હોય છે.
હાર હાર કશો વાંધો નહીં, લઈ લઈએ હેડો.
લેરો તમે બેસજો હારો.
અરે તમે કંડક્ટર છો એમ તો તાણે યાર આવી રીતના રોડ ઉપર ઉકાવ ભરો, બસ ઘેર લઈ જતા હોય તો.
ઓવા ઓએ એસટી ની વાટ જોઈ રહ્યો હતો, પણ આજે આવી નહીં.
અરે યાર તમે કંડક્ટર છો ને એસટી ની વાત જોઈ રહ્યા, ઘેર લઈ જવાની હોય એકાદી.
અરે ઘેર તો આવતી આવી યાર, તમે કેવો માણસ છો?
કંડક્ટર થોડા ઘેર લઈ જતા હોય, તમે કેવા મોનજ છો યાર, ઠળક મારે મોડું થાય છે એક તો.
હાર હાર હેડો બેજો
બેજો
બેજો પાછા હો.
હા બેઠો ને.
આટલા ઉતરવાનું છે?
હવે હવે આટલા ઉભું રાખો.
કશો વાંધો નહીં, મારે આટલાથી ઓમ જ જવાનું છે એટલે.
સારું કર્યું તે ભાઈ, આટલા મને લેતા આવ્યા તમે.
હાર હાર સાહેબ, સારું કર્યું હતી.
હાર જો તાણ.
હારો આવજો.
એ હાર હો.
લેરો
લેડો ગફુરાવજી, આપણે જવા દઈએ તાર.
સારું કરે ત્યાં બે ભાઈ આયા તે વળી મારે આટલા સુધી લાવી દીધો તે સારું કર્યું. જવા દે હવે મને.
મિત્રો, જેવા યુટ્યુબમાં કોમેડી વિડીયો આવે છે એવા જ શોર્ટ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને લાઈક ફોલો કરો. Banna Don zero seven I D છે, સ્ક્રીન ઉપર હું આઈડી મેલું છું, તો જલ્દી જઈને લાઈકનું ફોલો કરો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.